સુરત શહેરમાં પોલીસે મોકડ્રીલ યોજ્યું. આતંકી હુમલાને રોકવા માટે પોલીસે મોકડ્રીલ યોજ્યું હતું. સુરત એરપોર્ટ પર મોકડ્રીલ કરવામાં આવ્યું હતું. A C P, D C P, black commando મોકડ્રીલમાં જોડાયા હતા. તો આતંકી હુમલાને રોકવા માટે સુરત પોલીસ એક્શન મોડમાં આવી હતી અને સુરત શહેર પોલીસ દ્વારા મોકડ્રીલનું આયોજન કરાયું હતું.
આતંકવાદી હુમલો થાય તો તે પરિસ્થિતિ પર કઈ રીતના પહોંચી શકાય તેના માટે સુરત પોલીસ દ્વારા મોક ડ્રીલ કરવામાં આવ્યું છે. ખાસ કરીને વાત કરીએ તો સુરત એરપોર્ટની અંદર જો આતંકવાદી પ્રવેશે તો પરિસ્થિતિ પર કઈ રીતના કાબૂ મેળવી શકાય, તમામ જે પરિસ્થિતિ પર કાબૂ મેળવવા માટેના પ્રયત્ન છે તે કઈ રીતના હાથ ધરવામાં આવે, ત્યારે જે કહેવાય કે એક મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. બે જેટલા આતંકવાદી છે તે ફોર વ્હીલ કાર લઈને એરપોર્ટની અંદર ઘૂસી ગયા છે, ત્યારબાદ ગોળીબાર કર્યો હતો અને એરપોર્ટને જે કહેવાય કે બાનમાં લીધું હતું. સાત જેટલા લોકોને બંધક બનાવ્યા છે. આ રીતનું મોકડ્રીલ કરવામાં આવ્યું છે કે આ પરિસ્થિતિમાં કઈ રીતના સુરત પોલીસ છે તે ક્વિક રિસ્પોન્સ આપે અને આતંકવાદીઓને કઈ રીતના ઠાર મારી શકે તેના જે કહેવાય કે એક સુરતમાં મોકડ્રીલ યોજવામાં આવે છે. ખાસ ઉચ્ચ કક્ષાના અધિકારીઓ અને બ્લેક કમાન્ડોને સાથે રાખીને આ મોકડ્રીલનું મિશન જે છે તે પાર પાડવામાં આવ્યું છે. કેમેરા પર્સન અજીત પટેલ સાથે મનીષ પરમાર, SandeshNews, સુરત.